એટલે જેન્તી કે પેલા જમલાનું કોઈ કર્યું નહીં, તમારે કહેવાય તો કોઈ સુધરે નહીં.
જમનો પૂરા
હા, જમલો.
પૂરા. હવે કેવું છે, મારી એવલી ઉંમરમાં છે ને મેં બધાને, આપણે તો કેવું હોય કે ગામમાં બધા સીધા સીધા રહી તો સારું, પણ આ જમણો છે ને ભાઈ પૂરા કૂતરો છે ને, કૂતરા હોય ને કૂતરા, એની ભૂંગળી એની પૂંછડી છે ને ભૂંગળીમાં નાખો ને તમે, પંદર દિવસ પછી તમે કાઢો તો એ પાછી છે ને ભરી જાય,
હમ.
ભરી જાય. એમાંય પાછું પૂરા એ ખાલી કહે છે ને, પણ એમાંય પાછી કહેવત ખોટી પડે હો. કૂતરાની પૂંછડી છે ને એ સીધી થઈ જાય ને, એમાંય પાછી કહેવત ખોટી પડે હો. મારો અનુભવ છે, એ જ કૂતરો જાય ને ચાર પાંચ કૂતરા થયા હોય ને એટલે બીજી ગલીમાં એને ખબર ન રહે પૂરા આ શું છે, ચાર પાંચ ભેગા થઈ ગયા હોય ને તો એને જોર ચડે અંદરથી કૂતરાઓને, એટલે એ દોડવામાં એને ખબર ન પડે કે એની બોર્ડર પૂરી થઈ ગઈ. આપણે કેમ ભારત પાકિસ્તાનની બોર્ડર હોય આપણે સૈનિક, એમ એને ખબર ન પડે. એટલે જે ઓલો બહુ હોય ને બુદ્ધિ વગરનો, એ આ બુદ્ધિ વગરના હોય ને એ બોર્ડર ક્રોસ કરે, બાકી ના કરે આ જમન જેવા. હવે તે દોડે, હવે એની બોર્ડર પૂરી થઈ ગઈ, એરિયો પૂરો થઈ ગયો, એની ગલી પૂરી થઈ ગઈ. બીજા આમાં શું સાણાનો હોશિયાર હોય ને એ પાછા વરી જાય પૂરા. હવે આ છે ને એ હોયો ગયો હોય, હોયો ગયો એટલે સામેથી પછી એ જીની વાહન છે ને એ પાછો સામે ને પાછા ચાર પાંચ કૂતરા એની એની ગલીના હોય જ પૂરા, ને એ આખું ટોળું થઈ જાય કૂતરાનું.
દોઢ ડાયો.
ને પછી સામે આવે. હવે આ પછી આમ જોઈને વાહન ત્યારે ખબર પડે કે કોઈ છે નહીં પૂરા. સમજવા જેવું છે, આ બધામાં આવે, માણામાં આવે, જનાવરમાં આવે. કૂતરાની વાત કરું, હવે એને ખબર પડી ગઈ કે કોઈ છે નહીં, ને સામેથી આખી ટીમ કૂતરાને આવી પૂરા. આની અંદર એક એમાં એમાં લડાઈ થતી ને દસની, તો એની અંદર એક સિસ્ટમ હોય, કૂતરામાં એક સિસ્ટમ છે પૂરા. એને શું કર્યું, એની પૂંછડી છે ને એને આમ સીધી કરીને આમ કરી દીધી બાકી. જોયું તે? તું જોજે,
સીધી ઓકળી થઈ જાય.
પૂંછડી આમ અધેર હોય ને તો એને એમ થાય ને કે હથિયાર આપણે હેઠા મૂકી દેવા, હવે આપણે પૂકી શકીએ એમ નથી. તો એ કૂતરાને ખબર પડે, એ પૂંછડી છે ને આમને અંદર ઘાલી દે પાછળથી, તું જોઈ લેજે. પછી એ કણસ તો કણસ તો હાવ જૂનું થઈ જાય, એટલે સામેવાળાને ખબર પડી જાય કે આને હથિયાર મૂકી દીધા, બરાબર, શરણાગતિ સ્વીકાર લીધી.
હથિયાર મૂકી દીધા.
એમ કરીને એ પૂંછડી પૂરા ન્યા એક પૂંછડી છે ને જોઈ, ન્યા એ વાકીને સીધી બે થાય. એટલે સમજવા જેવું છે પૂરા બેયમાં હો. એટલે જમણો તો હવે કૂતરાને બધું મૂકે હો.
સમજી ગયો.
જય માતા.
જો બોલવાનું તો જ બોલાય.